અન્ય મુદ્દા પર આપણે શિફ્ટ થઈએ અને આવીએ ગુજરાતમાં. તો ગુજરાતમાં જૈન સમાજનો એક વિવાદ શરૂ થયો હતો અને બનાસકાંઠા થરાદ ખાતે જૈન મહારાજ સાહેબ સાથે અભદ્ર વર્તન કરવામાં આવ્યું હતું અને વિવાદ આખો શરૂ થયો હતો. થરાદ ખાતે વિહારમાં નીકળેલા મહારાજ સાહેબને ચોર કહ્યા, મહારાજ સાહેબને આતંકવાદી કહીને ધમકી આપી. વાયરલ થયેલા વિડીયોએ જૈન સમાજને શર્મસાર કરી નાખ્યો હતો. વિડીયો અનેક એવા વાયરલ થયા. વિહાર પર એ મહારાજ સાહેબ નીકળ્યા હતા અને એમની જોડે એટલું અભદ્ર વર્તન કરવામાં આવ્યું. આખું ટોળે ટોળું હતું કે એમના વિરુદ્ધ હાય હાયનો નારા લગાવી રહ્યું હતું. જૈન સમાજના કેટલાક તત્વોએ મહારાજ સાહેબનો હુરિયો બોલાવ્યો. હિંસક હુમલાની ભીતિને પગલે મહારાજ સાહેબને પોલીસ બંદોબસ્ત પણ આપવામાં આવ્યો હતો. પોલીસ બંદોબસ્ત વચ્ચે કીર્તિ યશ સુરીશ્વરજી મહારાજ સાહેબ પર હુમલાનો પણ પ્રયાસ કરવામાં આવ્યો. તોફાની તત્વોએ પોલીસને પણ નિશાન બનાવવાનો પ્રયાસ કર્યો હતો. પોલીસ સાથે ઝપાઝપી થઈ, હળવો લાઠીચાર્જ પણ કરવો પડ્યો પોલીસે. થરાદ પાસેના જેતડા ગામે દેરાસર જીર્ણોદ્ધારને લઈને આખો આ વિવાદ હતો. હવે આ આખી જે વિડીયો છે, વિડીયો આપ સાંભળો. આ વિડીયો, આ જે આખો જીર્ણોદ્ધાર જે હતો દેરાસરનો, એ સમય દરમિયાન આખો આ મામલો થયો હતો. જૈન મહારાજ સાહેબ પર હાય હાયના નારા લગાવવામાં આવ્યા, એમને ચોર કહેવામાં આવ્યા, પોલીસની પણ સામે ટોળું થઈ ગયું હતું. ગ્રાફિક્સના માધ્યમથી સમજીએ કે આખો વિવાદ હતો શું. હવે બનાસકાંઠામાં જૈન મહારાજ સાહેબ વિહાર પર નીકળ્યા હતા. બનાસકાંઠાના થરાદમાં જેતડા ગામે જૈન મહારાજ સાહેબ વિહાર પર નીકળ્યા હતા. થરાદમાં કીર્તિ સુરેશ્વરજી મહારાજ સાહેબ વિહાર પર નીકળ્યા હતા અને એમાં વાત એવી હતી કે એમના એક ભક્તે એમને કહ્યું હતું કે એમના ઘરે આવે ને તે વચન માટે તેઓ વિહાર પર નીકળ્યા હતા. જૈન સમાજના જ કેટલાક તોફાની તત્વોએ એમનો વિરોધ કર્યો.
જૈન સમાજના તોફાની તત્વોએ મહારાજ સાહેબનો હુરિયો બોલાવ્યો, એમના વિરુદ્ધ હાય હાયના નારા લગાવ્યા. આ વિડીયો જે આપે જોઈ, એમને ચોર કહ્યા, જૈન મહારાજ સાહેબ સાથે અભદ્ર વર્તન કર્યું. જ્યારે વિહાર પર જઈ રહ્યા હતા, અમુક એવી વિડીયો રેકોર્ડ કરીને વાયરલ કરી કે જો રાતના 8:30 વાગ્યા છે અને આ મહારાજ આવી રીતના નીકળ્યા છે વિહાર પર, રાતના કોઈ દિવસ મહારાજ સાહેબ વિહાર પર નથી નીકળતા, અનેક આક્ષેપ થયા. વિહાર પર નીકળેલા મહારાજ સાહેબ સાથે જે રીતના અભદ્ર વર્તન કરવામાં આવે છે, એમને આતંકવાદી કહીને ધમકી પણ આપવામાં આવે છે. મહારાજ સાહેબને આતંકવાદી કહેવામાં આવે છે, ધમકી આપવામાં આવે છે. હવે ઘટના શું હતી? થરાદમાં પ્રવેશ નહીં કરવા ટોળાએ ધમકી પણ આપી હતી. ટોળું એમ કહી રહ્યું હતું કે તમે પ્રવેશ ન કરતા, તો છતાં વિહાર કરવા આવ્યા ને ત્યારે આખી આ જે ઘટના ઘટી છે. પોલીસ બંદોબસ્ત વચ્ચે તોફાની ટોળાએ અનેક છમકલા પણ કર્યા. પોલીસ સામે થઈ ગયા હતા, ઘર્ષણ સર્જાયું હતું. હિંસક હુમલાની ભીતિને પગલે મહારાજ સાહેબને પોલીસ બંદોબસ્ત પણ આપવામાં આવ્યો. વાત એટલી વકરી ગઈ હતી અને પોલીસ બંદોબસ્ત વચ્ચે મહારાજ સાહેબ પર હુમલાનો પ્રયાસ પણ કરવામાં આવ્યો. આપ કલ્પના કરો, પોલીસ બંદોબસ્ત છે અને ટોળું એટલું આક્રમક થઈ જાય છે કે મહારાજ સાહેબ પર હુમલાનો પ્રયાસ કરે છે. તોફાની તત્વોએ પોલીસને પણ નિશાન બનાવવાનો પ્રયાસ કર્યો હતો. પોલીસ દ્વારા લાઠીચાર્જ પણ કરવામાં આવે છે, ઝપાઝપી થાય છે, થોડી હળવો લાઠીચાર્જ પણ પોલીસે કરવો પડે છે, કારણ કે ટોળું એટલું 1500નું ટોળું હતું ને મહારાજ સાહેબના ખિલાફ થઈ ગયું, પોલીસની સામે થઈ ગયું. કીર્તિ સુરેશ્વરજી મહારાજ સાહેબનો વિરોધ કરવા પૂર્વ આયોજિત કાવતરું રચવામાં આવ્યું, કારણ કે આપ કલ્પના કરો, જો લોકોને ખબર હશે તો જ આવું થાય ને. કીર્તિ સુરેશ્વરજી મહારાજ સાહેબે ભગવાનની અંજન શલાકા કરતા વિરોધ થયો. આખો મામલો શું હતો આપને જણાવીએ કે થરાદ પાસેના જેતડા ગામે દેરાસર જીર્ણોદ્ધારને લઈને વિવાદ થયો હતો. અંજન શલાકા આખી ચાલી રહી હતી ને એમાં મહારાજ સાહેબ દ્વારા એ કરવામાં આવી અંજન શલાકા ને એ દરમિયાન વિરોધ થયો. હવે બે તિથિ અને ત્રિસ્તુતિક સંઘ કે છેલ્લા વર્ષો વર્ષોથી બંને વચ્ચે પ્રોબ્લેમ્સ છે, સમસ્યાઓ છે અને લડાઈ જે ચાલુ છે તે વચ્ચે ફરી એકવાર બંને વચ્ચે વિવાદ થાય છે. બે સંઘ વચ્ચે વર્ચસ્વને લઈને લડાઈ થાય છે. અને હવે આપણે સમજીએ કે આ આખો વિવાદ છે, આ વચ્ચે ગુજરાત ફર્સ્ટે આ બે સંઘ બે જૂથ થઈ ગયા છે, એના વચ્ચે સમાધાન કરાવ્યું. કેવી રીતના Gujarat First દ્વારા સમાધાન કરવામાં આવ્યું જોઈ લો.
થઈ ગઈ ઘટના થઈ ગઈ, આ ઘટના થઈ ગઈ.
બરાબર.
હવે આના ઉપર બંને સમાજના બંને બે તિથિવાળા હોય કે સ્ત્રી તુતિક હોય એના અગ્રણીઓ આપના પેનલમાં અત્યારે ઉપસ્થિત છે અને એમનું પણ કહેવું એવું છે, મહારાજને જ્યારે હોવો ત્યારે આવી શકે છે, કોઈ વાંધો જ નથી. આ તો મહાવીરના સંતાન છે અમે બધા, અને આવા પ્રકારનો વિરોધ એ કોઈ સમયે કદાચ કોઈ બે ચાર વ્યક્તિઓ દ્વારા ઊભો થઈ ગયો હોય તો એના ઉપર પૂર્ણ વિરામ મુકાઈને આપણે એકબીજાની જોડે મિચ્છામી દુક્કડમ કરી દેવું જોઈએ. અને આપણો સમાજ બહુ નાનો છે અને આપણે ભગવાન મહાવીરે જે સિદ્ધાંતો શીખવ્યા છે એના ઉપરથી આપણે આપણા આત્માનું કલ્યાણ કેવી રીતે કરીએ એ ઉપદેશ ગ્રહણ કરીને આપણે ચાલવું જોઈએ, એવું મારું સ્પષ્ટ માનવું.
હેલો, તમારી ચેનલના સકારાત્મક પ્રયાસોને હું બિરદાવું છું, તમને અભિનંદન આપું છું.
જી જી
અને છેલ્લે દીપકભાઈએ જે વાત કરી એમાં હું 500% સંમત છું. દરેક વાતમાં એમના વિચારો સાથે સંમત છું અને મહાવીરને માર્ગે અમારે જવું જોઈએ એમાં હું સંમત છું. બસ, ઓકે.
આ વિવાદને અહીંયા પૂરો કરી દેવો જોઈએ અને આ ભવિષ્યમાં પણ આવા વિવાદો ન બને તેની માટે અમારા આચાર્ય ભગવંતોએ બેઠક કરી અને બંધ બારણે સુલટાવવો જોઈએ. જ્યારે સંઘના આગેવાનો પોતે કહે છે કે અમે આમાં નથી, તેમ છતાં પણ જો આવી એક દુઃખદ ઘટના બની છે તો તેને મિચ્છામી દુક્કડમ કરી આગળ.